સતત 6 દિવસથી વરસી રહેલા વરસાદે હવે ખેડૂતોને રોવડાવ્યા છે. કમોસમી વરસાદના કારણે તૈયાર પાક ખેડૂતોના મોઢેથી છીનવાઈ રહ્યો છે. હવે ખેડૂતો રડતી આંખે પોતાના કિસ્મતને કોસી રહ્યા છે. લાઠીના ખેડૂતોના કેવા છે હાલ, જોઈએ આ રિપોર્ટમાં. આમ તો હવામાન વિભાગ આગાહીના પગલે અમરેલી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 6 દિવસથી ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લાઠી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મનમૂકી અને વરસતા મેઘરાજાએ હવે ખેડૂતોને રોવડાવ્યા છે. છેલ્લા 6 દિવસથી જિલ્લાના અલગ અલગ ભાગોમાં વરસતા કમોસમી વરસાદને કારણે હાથમાં આવેલો તૈયાર પાક ખેડૂતોના મોઢેથી છીનવાઈ રહ્યો છે. ડુંગળી, લસણ, બાજરી, કઠોળ, તલ, જુવાર જેવા પાકો વરસાદના કારણે સંપૂર્ણ બગડી ગયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. અમરેલી જિલ્લાના લાઠીમાં એક ખેડૂતની 14 વીઘામાં વાવેલી ડુંગળી પાક ઉપર આવતા જ કમોસમી માવઠાએ ખેડૂતોનો તમામ પાક હાથમાંથી છીનવી લીધો. ખેડૂતે લાખો રૂપિયાના ખર્ચ કરી મહામહેનતે ડુંગળીનો ઉછેર કર્યો. મજૂરી પણ બમણી થઈ ગઈ, સાથે સાથે જંતુનાશક દવાઓ અને બિયારણનો ખર્ચ ગણો તો લાખો રૂપિયા થઈ જાય છે. 3-4 મહિનાની મહેનત બધું જ પાણીમાં વહી ગયું છે, જેથી ખેડૂતને હવે રોવાનો વારો આવ્યો છે અને સરકાર પાસે સહાયની માંગ કરી છે. જો તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં નહીં આવે તો ચોમાસાની વાવણી નહીં થાય તેવું પણ ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ડુંગળી સિવાય અન્ય પાક પણ ખેડૂતોના હાથમાં રહ્યો નથી. કોઈ ખેડૂત બચી ગયેલો થોડો ઘણો તલનો પાક બચાવ માટે તલપત્રીથી ઢાંકી રહ્યા છે, તો કોઈ બગડી ગયેલા પાક સામે જોઈ અને પોતાના કિસ્મતને કોસી રહ્યા છે. હાલ હજુ વરસાદ કેટલો સમય આવશે અને કેટલો આવશે તે પણ નક્કી નથી, જેથી આગળ બચ્યો કૂચ્યો પાક પણ હાથમાંથી સરી જવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. આમ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખાસી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કમોસમી વરસાદના પરિણામમાં આવી મોટી નુકસાનીનો ભોગ બનેલા ખેડૂતોની વ્યથા સાંભળી સરકાર તાત્કાલિક સર્વે કરી અને યોગ્ય સહાય પેકેજ જાહેર કરે તેવી લાઠી વિસ્તારના ખેડૂતોએ માંગ કરી છે. GOODNEWS24, Ramesh સત્યની સાથે.
શું નામ છે, કયું ગામ છે અને શું તકલીફ છે તમારી?
મારું નામ નયન બાલાભાઈ ડેર છે. મારું ગામ લાઠી, જિલ્લો અમરેલી. 14 કે 15 વીઘાની ડુંગળી હતી, એમાં બહુ મોટા પાયે નુકસાન થયું છે અને સરકાર પાસેથી કાંઈક સહાય મળે, કાં પેકેજ બેકેજ મળે એવી માંગણી કરી.
કેટલા દિવસથી વરસાદ પડે?
5થી 6 દિવસ થયા સતત એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ છે.
શું નામ છે, કયું ગામ છે અને આજે ડુંગળી સદંતર બગડી ગઈ, શું કહેવાય?
મારું ગામ લાઠી છે. મારું નામ છે ધીરુભાઈ ભીખુભાઈ ડેર. આ ડુંગળી સતત પલળે છે આ 4થી 5 દિવસ થયા અને પાણી સતત એનું હાલ્યું જાય ડુંગળીમાં, અને 4-5 વાર તો મજૂર કરીને ફેરવી આમથી આમ, એની મજૂરી એટલી લાગી છે અને હવે ડુંગળી હાવ નિષ્ફળ જ ગઈ છે અને ડુંગળીનું કંઈ એમાં આવે એમ જ નથી અત્યારે. બરોબર છે. આ 14 વીઘાની ડુંગળી હતી, ટોટલી નિષ્ફળ ગઈ બધી.
શું માગણી છે?
માંગણી સતત સરકાર સહાય કાંઈક આપે એવી માંગણી છે અમારી.